કોઈ વિદેશ પ્રવાસે જાય છે, પરંતુ પ્રવાસ પૂર્ણ કરી ક્યારે પરત નથી ફરતું. કોઈ બાળકો સ્કૂલ પ્રવાસે જાય છે, પરંતુ એમણે લીધેલી બોટ એમની જિંદગીની આખરી બોટ બની જાય છે. કોઈ પરિવાર મનોરંજન માટે ગેમ ઝોનમાં જાય છે, પરંતુ તંત્રના ભ્રષ્ટાચારથી બનેલા ડોમમાં સળગીને મૃત્યુ પામે છે. આઈસ્ક્રીમ લેવા જતું બાળક ખુલ્લી ગટરમાં પડી અને મૃત્યુ પામે છે. ટ્યુશન ક્લાસમાં પોતાની કારકિર્દી બનાવવા માટે અભ્યાસ કરતા બાળકો તંત્રના ભ્રષ્ટાચારને કારણે બનેલા ગેરકાયદેસર ડોમમાં સળગીને મૃત્યુ પામે છે. ઝૂલતા પુલમાં પરિવાર સાથે મનોરંજન માટે ગયેલા લોકો પુલ તૂટતા નદીમાં ડૂબી અને મૃત્યુ પામે છે. ક્યારેક બનતી દુર્ઘટનાઓ જ્યારે રોજબરોજ બનવા લાગે ત્યારે એ માત્ર દુર્ઘટના નહીં, પરંતુ ભ્રષ્ટાચાર અને ભ્રષ્ટ સિસ્ટમનું પરિણામ છે. સેફ્ટી ચેક અને મેન્ટેનન્સ એ ભ્રષ્ટાચાર કરવાનો એક નવો જરિયો છે. દુર્ઘટનાઓ ભવિષ્યમાં ના બને એની માટે પરિવર્તન કરવાની જગ્યાએ એનું પુનરાવર્તન કરવામાં આવે, વ્યક્તિઓના જીવની કિંમત ચાર લાખ, પાંચ લાખ કે દસ લાખ આંકવામાં આવે, ત્યારે ચોક્કસથી એવું લાગે કે અહીંયા માણસોના જીવની કિંમત એટલી સસ્તી છે કે હવે મોત પણ રૂટીન લાગે છે. અને આપણે ઇન્સ્ટાગ્રામની રીલ સ્ક્રોલ કરીએ એમ બનેલી દુર્ઘટનાઓ આપણી યાદશક્તિમાંથી સ્ક્રોલ કરી દઈએ છે. હવે તો એવું લાગે છે કે માણસ જીવી રહ્યો છે બસ મોતની રાહ જોઈને.